હું કેદુની હું કેતી હતી કે દવા લઈ લેવ, લઈ લેવ, પણ મારી વાત કેમ માને? હે? મારી વાત કેમ માનવામાં આવે છે? હે?
હમ.
દવા આ આ દવા હું ડોક્ટર પર હું લઈ આવી.
અને
આ દવા ડોક્ટર પર હું લઈ આવી.
હા.
અટાણે આ લઈ લેવું.
પણ મને નથી દવા પીવાની વેત નથી. હું મજા તાવ, હું કામે ગયો નથી વીવું.
સવારે ને સાંજે લેવાની છે. અટાણે ઊભા થઈને લઈ લેવું.
અરે, હું લઈ લઈ, પણ મને તો શાંતિ હોવા દે ઘડીક વાર.
હું કીધું ની, હું કેતી હતી દવા લઈ લેવ, લઈ લેવ, લઈ લેવ, તો તમે શું કરતા હતા? તો હમણાં વધારે થઈ ગયું તો ખબર પડી ને.
ખબર તો પડી, પણ દવા તો લઈ આવ્યો, પણ હું લોહી પીતી મારું તું.
તો દવા લઈ આવી તો એને કઈ આરતી નથી ઉતારવાની એવી રીતના, એવી રીતના.
તો
એને પીવાની હોય.
પીવું છે બાપા મારે, પણ આ કડવી ઝેર જેવી મને દવા નથી મજા આવતી પીવાની.
આ ઝેર હોય કે વગર ઝેર હોય, એ પીવાની તો પીવાની જ હોય.
માથું
કેમ કે આ પીને દવા તો જ આપણને સારું થઈ જાય.
પણ માથું ફફડાટી મારે, મારું માથું કેટલું દુખે તને ખબર છે પેલા? બહુ માથું દુખે મારું. માથું દુનિયાભરનું દુખે છે. તો મને બોલાયમાં નિરાંતે હુવા દે ઘડીક વાર, લોહી પીતું મારું.
તો માથું દુખતું હોય ને તો પાણો મોટો લઈ આવું.
હા.
માથું દુખે ને તો મોટો બધો પાણો, એવડો મોટો પાણો હું લઈ આવું.
હમ. લઈ આવીને તો સારું કહેવાય.
એટલે માથામાં અહીંયા એમ એવી રીતના, એમ એવી રીતના એમ કરું એટલે મટી જાય.
ઓય, એક તો આ માથું દુખે ને તું મારવા કામડી ખબર પડે. ના, બહુ
એવી રીતના અમારી જેવી વાત તો માનવામાં ક્યાં આવે છે?
બસ લે, નિરાત રાખ. મને બહુ બોલે માં તું, મને માથું દુખે, તું બોલ બોલ બોલે માં બહુ. હમ.
હાલો, ઊભા થાવો, દવા લઈ લેવો. હાલો, ઊભા થાવો.
હે ભગવાન.
હાલો, પી લેવો દવા. પાણી આપું?
પાણી જોયું ને. આજ હું કામે ગયો તો.
તમે બપોરના આવી આવ્યા ને?
હા.
તો બપોરના હું દવા એને આરતી કરતા હતા.
હમ. આજ હું આમ તો મને ઘણો ટાઈમથી છે, 2-3 દિવસે તાવ આવે છે. આજ હું કામે ગયો તો કામેથી પાછ બપોર ઘરે વહી આવ્યો ભાઈ, અને કારીગર મૂકવા આવ્યો તે મેળ આવ્યો. ફૂલે ફૂલ તાવ આવી ગયો, શરદી ઉધરસ ભૂકા કાઢે એવું. જો, તાવ એ બહુ છે ને.
હમ. બહુ ગરમ છે.
તો પછી એટલે મારતી નહીં એમ કરીને કે મારી લેતી નહીં એમ કરીમાં માંદા માણસને હેરાન કરે છે.
બહુ ગરમ છે. બહુ ગરમ છે. હમ. બહુ ગરમ.
અમને જેવી મજા નહીં રહેતી હોય ને, તો અમે પથારીમાં હુતા હોય તો તો ઓહો હો પરાણે ઊભા કરે રાંધવા હાટું, ચા બનાવવા હાટું.
હા. જે કરવું જ પડે ને, થોડું હાલે કઈ ભાઈ, થોડું રહેવાય.
હે? તો અમને તો મજા નહીં રહેતી હોય તો પીન મારી લેતા હોય, પીન મારી લેતા હોય.
વાત કરે છે તો. પીન હું બધું મારવું પડે.
હે?
તને શું ખબર હોય?
પીન મારી લેતા હોય. અને તમે બપોરના આવ્યા છો, તમે કોઈ તમને કઈ કીધું ઉતા ઉતા તોય?
નહીં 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 કીધું તે બહુ એમ તો સારી છે, જીવન સાથી સારું મળ્યું ભાઈ મને, કરતા હેરાન કરી દે. હું એ બધું અત્યારે ઉઠ્યો છો ભાઈ, હું કોઈને હુઈ ગયો, દવા લેવા ગયો તો દવા લઈને પાછો સૂતો, પરાણે દવા દેશે, દવા માંદો પડી ગયો, બહુ ફૂલે ફૂલ તાવ આવી ગયો ભાઈ. નહીં.
પણ હું કેદુની વાત કરતી હતી તમને કે દવા લઈ લેવો, લઈ લેવો. થોડુંક થોડું થોડું આપણને તાવ આવતો હોય, શરદી થતી હોય ને, એટલે ઘાએ ઘા દવા લઈ લેવાય. એમાં બીજે દી રેડી થઈ જવું જોઈએ.
બરોબર છે. બરોબર. સાત આઠ 10 ટીકડા છે, હું પી લો પછી મારે માથાકૂટ નહીં.
ટીકડા એટલા બધા.
હા. બરોબર ને? તું તારું કામ કરી જાવ, મને પાણી ભરી દે, હું પી લો દવા, દવા પીને પછી સુઈ જાઉં. નાઈ.
કાંઈ કામ નથી હુવાનું, ઘડી કાંટો મારાય, હુતું રે ને તો હાવ શરીર કમજોર થઈ જાય.
હમ.
એટલે એના હાટું તો તમારે ઓસરીમાં આંટો મરાય, શેરીમાં આંટો મરાય ઘડીક વાર. હું તમને વાત કરું, હું ઘરે હમણાં હતી ને એમ મારા મમ્મીને ત્યાં, તો મને મજા નહીં હતી ને, તો મારા મમ્મી લોકો હુતી હોય ને તો એટલા ખીજાય, એટલા ખીજાય, એમ કે શરીર એમ કે કમજોર થઈ જાય, હુતું રહે તો ઘડી કાંટો મારાય, એટલે આંટો મારાય.
ખરી. હા. હા. આટો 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 મારે.
એટલે શેરીમાં જવાય, ઓસરીમાં આંટો મારાય.
બરોબર છે.
હમ. શરીર હાવ નબળું થતું જાય.
હમ, બરોબર. હાલ હાલ, તું પાણી દે, હાલ પી લો, એટલે કામ પતી ગયું આપણું. બીજું શું ને આમાં.
એટલે ઘાએ ઘા પીવો તો હમણાં દવા.
પીવી જ જોઈએ ને વાલા, હેરાન થઈ ગયો હું એમાં. કામ નહીં થાય મારું કઈ. તને ઉધરસ શરદી થઈ ગઈ, તું દવા લઈ લઈને લોહી પીધું.
મારે કઈ કામ નથી.
શું કામ નથી, કામ નથી મંડાણી છે તે.
અમે દવા લઈએ નહીં લઈએ તમારે નહીં જોવાનું, તમારે લઈ લેવાનું.
હમ.
કેમ કે તમે અમને કામ કરીને ખવડાવતા હોય.
એ તો વાત હાચી છે.
હમ. એટલે અમે પથારીમાં રહેતા હોય ને એનું ઉપાધિ નહીં કરવાનું હોય, પણ તમે કામ કરીને અમને ખવડાવતા હોય ને એટલે અમારે તમારી ઉપાધિ કરવું પડે.
હમ હમ. હમ. આમ જો, આમ જો, આ ટીકડા છે જો. હમ હમ.
એમાં માતાજી એવું કેમ પીવું તમે?
ગળતા નથી આવડતું, ખાવી જ પડે.
હું તો એક ઘૂંટડો પાણી લેમ, એમાં નાખી દઉં, ઘટ્ટ દેખી ગળી જામ માણ માણ.
હા, પૂરું ભાઈ, ફિનિશ.
જરાક પાણી પી લેવો છે.
મેં પીધું પાણી, પછી બહુ પાણી ન પીવાય.
પાણી વધારે પી લેવું.
હા, પૂરું. સારું, હાલો.
હમણાં દવા લીધી.
હા.
હુવાનું નથી.
તો?
ઘડી કાંટો મારું.
આ તો ઘડી કાંટો મારે, બીજું હું પણ 5 મિનિટ તો દવા પસંદ ત્યાં લગી તો મને બેહવા દે.
બેહો એમાં વાંધો નથી, પણ હુવાનું નથી.
હા.
કેમ કે તમે બપોરના 1 વાગ્યેના વ્યાવેલા છો.
હા.
ત્યાં ના હુતા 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 વાગ્યા કેટલા?
5.
5 નહીં, 6 વાગવાના.
6 વાગે? અરે મારે રે, મારે ભેહું દોવા જવું છે.
હા.
એ ભગવાન, ભેહું કોણ તું દોઈ આજ?
ક્યાં કોણે બાંધેલી છે?
મારે ભેહું નહીં દોવાય, તું ભેહું દોઈ લે ને.
ક્યાં કોણે બાંધેલી છે?
ઓલા વાડામાં.
હમ હમ.
4-5 ભેહું છે.
ઠીક, એવું છે.
એટલે હો.
હમ હમ.
હાલો, એ ભગવાન, રામાપીર. હા.
દવા તો હમણાં પીવડાવી, હમણાં 5-10 મિનિટમાં રેડી થઈ જાય, એટલે એને કઈ હુવા દેવું નથી, એમ આટો મારાવું છે. શેરીમાં, ઓસરીમાં એવી રીતના આટો મારાવું છે, તો શરીર કમજોર.
દવા લઈ લીધી, મને ફુવા દેવા પડી. 5-10 મિનિટ પછી, 5થી 10 મિનિટ પછી હું આટા બેટા મારે. બસ લેવા. બાય બાય. ભગવાન, ખાટલામાં મરીજ પડ્યો છે ના દાંત કાઢે. હે મારા રામ, હે ભગવાન, હે કાળિયા ઠાકોર,
હે ભોલેનાથ,
હે ભોલેનાથ. ખાટલામાં હું પડ્યો છું પલંગમાં અને આ દાંત કાઢે છે ભાઈ. જમાનો ખરાબ થઈ ગયો, હું વાત કરે, કોઈ સેવા ન કરે, શું કરું? હે મારા રામ, હવે તો ઉપાડી લે આજુબાજુ વાળાને બધાને.
આજુબાજુ વાળાને?
હા, મારે એટલે એવું છે એમ ને?
આજુબાજુમાં તો હું બેઠેલી છું, કઈ બીજા નથી. આ બાજુમાં દિવાલ છે, આ દિવાલ છે ને હું બાજુમાં તો છું.
હા હા હા, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું બાપા, ભૂલાઈ ગયું મારું રામ.
હમ.
હે કૃષ્ણ પરમાત્મા, દયા કરો બાપા, મને બહુ તકલીફ છે આજ, એટલે ભૂકા કરી દે. નહીં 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 બાપા, નહીં, એક માથું દુખે, રહેવા દે બાપા.
હમ.
એ તો ખાલી એમ કહેવાનું હોય, એટલે હું આ બધું સિસ્ટમ છે, સિસ્ટમ, તને આમાં ખબર ન હોય બધી.
ઊભા થાવ ને ઊભા.
ના, ઊભું નથી થવું હવે તો ને તું તારું કામ કર.
એટલે
એટલે એમ કે તું તારું કામ કર ને બાટલો મૂકી દે એક બાજુ, નકમ લાગી ભાગી જાય. તું તારું
તમે ઘડીક આરામ કરો, હમણાં હું ઘડીક મારે જે કામ છે એ કરી લેમ ને પછી ઊભું થઈ જવાનું.
બરોબર.
હે, ઊભું તો રહેવાનું થતું જ નથી.
અરે હા, બસ ઊભું થઈ ગયું બસ.
હમ. ઊભું તો રહેવાનું થતું જ નથી.
અરે હા, એ હા બાપા, હા હા હા.
ઘાએ ઘા ઊભું થઈ જવાનું.